Welcome, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 12માં અર્થશાસ્ત્ર વિષયના આપણે પેપર સોલ્યુશનમાં એ અને બી વિભાગને જોયો છે. તો આજે વિભાગ સીના પ્રશ્નોને આપણે સમજવાના છીએ. તો જરા ધ્યાનથી એકાદ બે પ્રશ્નોને વાંચું છું. વિભાગ સી 2 ગુણના પ્રશ્નો, ટોટલ 12 પ્રશ્નો પૂછાય છે અને 24 ગુણ પર છે. સારામાં સારું તમે આમાં મતલબ કે માર્ક્સ તમે લઈ શકો છો, મેળવી શકો છો. બહુ મોટા જવાબો ખાસ હોતા નથી. કેટલાક જ એવા પ્રશ્નો હોય છે કે એમાં તમારે પ્રોપર સમજૂતી આપવાની હોય છે. અહીંયા આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો જરા ધ્યાનથી જોજો. આકૃતિ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે? તફાવત આપો આકૃતિ અને આલેખ. એમાં ચાર ચાર મુદ્દા લખવા. આ પેપર મેં બનાવેલું છે એટલે મારી રીતે મેં અંદર તમને, કારણ કે કદાચ વર્ણન લાંબુ ના થઈ જાય એટલા માટે. આર્થિક વૃદ્ધિનો અર્થ અને તેની મર્યાદાઓ, આર્થિક વિકાસના નિર્દેશકો એટલે શું અને તેની યાદી આપો. ઓકે, તો આજે ચાર પ્રશ્નોની ગણતરીમાં આપણે આગળ વધીએ છીએ. તો ચોથો વિભાગ સીમાં તમારે કઈ રીતે લખવું જોઈએ તો એના માટે પણ થોડું આપને ધ્યાન દોરી લઉં કે સેન્ટરમાં આ રીતે વિભાગ સી લખો. ઓકે, અહીંયા આન્સર તમારી લાઈનમાં, તો મેં મોટા અક્ષર એટલા માટે કાઢ્યા છે આપને દેખાય એટલા માટે. તો અહીંયા તમારા પહેલી લાઈનની અંદર આન્સર એક, એટલે અહીંયા માર્કિંગ જોનારને ખબર પડશે. હવે આપણો પહેલો પ્રશ્ન હતો કે આકૃતિ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે? તો અહીંયા આન્સર 31. તો અહીંયા હું શરૂ કરી શકીશ કે આકૃતિ એટલે શું, તો અહીંયા ટાઇટલ આપ્યું મેં કે આકૃતિ, ત્યાર પછી એને અર્થ લખી દેવાનો. કાર્ય કારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે છે તેને આકૃતિ કહે છે. ફરીથી રિપીટ કરું છું, કાર્ય કારણનો સંબંધ ધરાવતા બે ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરતા, અથવા બે ના લખવું હોય તો પણ બુકમાં બે નથી પણ જૂની વ્યાખ્યા છે એ પ્રમાણે, કાર્ય કારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે છે તેને આકૃતિ કહે છે. ઓકે, એ જ પ્રમાણે પછી આકૃતિ શા માટે દોરવામાં આવે છે અથવા એના ઉપયોગો, તો આપણને ખ્યાલ છે વિજ્ઞાપન કંપનીઓ એને આકર્ષણ ઊભું કરવા માટે, સરકાર માહિતી આપવા માટે, કેટલીક સામાજિક સંસ્થાઓ સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે. તો અહીંયા તમે પાછું એ ટાઇટલ આપી શકો છો કે કારણો, અને એમાં અહીંયા 1 2 3 ડેશ કરી શકો. એ પ્રમાણે આ પૂરું થાય પછી એકાદ લાઈન છોડો અને ત્યારબાદ આન્સર નંબર 32. પેપરને લખવાની રીત પણ ઘણી વખતે તમને વધુ માર્ક્સ આપી દેશે, કારણ કે જોનારને જેટલી અનુકૂળતા સ્વચ્છતા દેખાશે એટલો તમારો પ્રભાવ, તમારા વિષયમાં મહેનત છે એવું એમને દેખાઈ જશે, જેના કારણે આપને સરળતાથી રહેશે. ઓકે, આગળ વધીએ તો પ્રશ્ન આપણો જે છે તે જ 31મો પ્રશ્ન, આન્સર માટે આકૃતિ એટલે શું? તો કાર્ય કારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે છે તેને આકૃતિ કહેવાય છે. આકૃતિ શા માટે દોરવામાં આવે છે? તો આકૃતિનો ઉપયોગ વિજ્ઞાપન કંપનીઓ આકર્ષણ ઊભું કરવા, સહેલાઈથી રજૂ કરી શકાય છે, સમજાવી શકાય છે એટલા માટે. સરકાર, રાજ્ય માહિતી આપવા માટે, લોકોને, પ્રજાને, દેશના લોકોને માહિતી આપવા માટે, સામાજિક સંસ્થાઓ સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે, જાગૃતતા ફેલાવવા માટે આકૃતિનો ઉપયોગ કરે છે. ત્યારબાદ આન્સર નંબર 32 કે જેમાં આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત પૂછ્યો છે. આ રીતે તમને ખ્યાલ છે, મેં અહીંયા તફાવતના મુદ્દા તમને ધ્યાન દોર્યા છે બેટા. તો અહીંયા આપણા તફાવતના મુદ્દા લખવા જરૂરી નથી, પણ ઇકોમાં લખો, કંઈક ખ્યાલ છે આપણને તો પછી લખો, બેટર રહેશે આપણા માટે, તો એ સારું થશે. અને ત્યાર પછી અહીંયા તમારું ટાઇટલ આવશે આકૃતિ, આ બાજુ આવશે આલેખ. અહીંયા પહેલું આપણે સમજીશું, અર્થ બોલીશું, ત્યાર પછી માહિતી, આંકડાશાસ્ત્રનું જ્ઞાન, ત્યાર પછી ઉપયોગ અને આંકડાશાસ્ત્રના સાધનોની મદદ, 5 આંકડાશાસ્ત્રના સાધનો અને 6 બોલું તો સ્કેલમાં. તમારે ચાર ચાર મુદ્દા લખવાના છે, પણ આ તો ધ્યાન દોરું છું, આ તફાવતના સંદર્ભમાં ધ્યાન દોરી લઈશ બેટા. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો નંબર 1 અર્થ. તો આકૃતિનો અર્થ થશે, હમણાં જ બોલ્યા આપણે એ પ્રમાણે, કાર્ય કારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે છે તેને આકૃતિ કહે છે. એક બે મિનિટ જરા સ્વચ્છતાને ધ્યાન પર દોરી લઉં, એ કદાચ તમને જરૂર હોય તો એ જરા કરી આપું છું. ઓકે, પહેલો અહીંયા અર્થ કેટલાક બાળકોને કામમાં આવી જશે. તફાવતના સંદર્ભમાં અહીંયા જોજો, પહેલો મુદ્દો છે આપણે અર્થ લખીશું. કાર્યકારણ, આકૃતિ માટે કાર્યકારણનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે છે તેને આકૃતિ કહે છે. તો આલેખનો અર્થ શું થશે? સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી અથવા અસ્પષ્ટ આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રના સાધનોની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતું ચિત્ર એટલે આલેખ. રિપીટ કરું છું દીકરાઓ, સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા અસ્પષ્ટ આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રના સાધનનો ઉપયોગ કરી માહિતીને સ્પષ્ટ બનાવવામાં આવે છે અને તેના આધારે જે ચિત્ર દોરાય છે તેને આલેખ કહે છે. ઓકે, નંબર 2 માહિતી.
તો આકૃતિમાં માહિતી સ્વયં સ્પષ્ટ હોય છે, અથવા આપણે બીજા શબ્દોમાં બોલીએ તો અસતત, આંકડાશાસ્ત્રની ભાષામાં અસતત આંકડાકીય માહિતી હોય તો આકૃતિ દોરવામાં આવે છે. અને જો આલેખ ક્યારે દોરીશું? તો માહિતી સ્વયં સ્પષ્ટ ન હોય, એટલે કે સતત આવૃત્તિ વિતરણ ધરાવતી માહિતી હોય ત્યારે આલેખ દોરવામાં આવે છે. 3, આંકડાશાસ્ત્રનું જ્ઞાન. આંકડા શાસ્ત્રનું જ્ઞાન તફાવતના મુદ્દાના સંદર્ભમાં અહીંયા લખ્યા છે મેં. તો આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રના કોઈ જ્ઞાનની જરૂર હોતી નથી અથવા પડતી નથી. આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી નથી, જ્યારે આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રનું ઊંડું જ્ઞાન હોવું જરૂરી છે. નંબર 4, ઉપયોગ. આકૃતિનો ઉપયોગ આપણે હમણાં જ ભૂલી ગયા બેટા. આકૃતિનો ઉપયોગ છે વિજ્ઞાપન કંપનીઓ જાહેરાતમાં આકર્ષણ ઊભું કરવા માટે, રાજ્ય કે સરકાર પ્રજાને માહિતી આપવા માટે અને સામાજિક સંસ્થાઓ સમાજમાં જાગૃતિ ફેલાવવા માટે આકૃતિનો ઉપયોગ કરતા હોય છે. જ્યારે આલેખનો ઉપયોગ શું લખીશું આપણે? આલેખનો ઉપયોગ સંશોધનકારો દ્વારા તથા ઉચ્ચ શિક્ષણમાં વધુ કરવામાં આવે છે. સંશોધનકારો કરે છે અને ઉચ્ચ શિક્ષણમાં આલેખનો વધુ ઉપયોગ થાય છે. નંબર 5, આંકડાશાસ્ત્રના સાધનો. આંકડાશાસ્ત્રના સાધનો. તો આકૃતિ દોરવા માટે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરવો પડતો નથી, જ્યારે આલેખ દોરવા માટે આંકડાશાસ્ત્રના સાધનોનો ઉપયોગ કરવો પડે છે. અને નંબર 6, સ્કેલ માપ. સ્કેલ માપ બંનેમાં તમને અહીંયા થોડું ભૂલાય નહીં, બંનેમાં જરૂરી છે સ્કેલ માપ, આકૃતિમાં પણ જરૂરી છે. અહીંયા તમને આ ફર્મો આપ્યો છે તમને કે કેવી રીતે તમારે અહીંયા તફાવતના મુદ્દા, ઓકે, 1 2 3 4 5 6 6 સુધી એ રીતે લખવાનું રહેશે તમારે. અહીંયા તમને સ્કેલ માપ, તો આકૃતિમાં પણ સ્કેલ માપની જરૂર છે અને આલેખમાં પણ સ્કેલ માપની જરૂર છે, પણ લખાશે કઈ રીતે બંનેમાં તફાવતના મુદ્દાના સંદર્ભમાં, તો ધ્યાનથી જરા જોજો. આકૃતિ દોરતી વખતે સ્કેલ માપ લેવામાં આવે છે અને ચોક્કસ સ્કેલ માપ વગર આલેખ દોરવો શક્ય નથી. મતલબ તો એ જ થયો કે આકૃતિમાં પણ સ્કેલ માપ લેવું પડશે અને આલેખ દોરવા માટે પણ સ્કેલ માપ લેવું જ પડશે. ઓકે, તો તમને ખ્યાલ આવવો જોઈએ. બંને પ્રશ્નોમાં પ્રોપર ખબર પડી હોય તો મારા આ વિડીયોમાં ચેનલને લાઈક કરજો, કોમેન્ટ આપજો, સમયની અનુકૂળતા હોય તો જ. પરીક્ષા ચાલુ છે એટલા માટે ધોરણ 12ના વિદ્યાર્થીઓને મારે કોઈ ડિસ્ટર્બન્સ કરવું નથી, પણ આફ્ટર એક્ઝામ તમે 100% મને પ્રિફર, પણ તમારા વાલીઓને ચોક્કસ કહીશ કે આ પ્રયત્નને થોડો મને બિરદાવવા માટે પણ આપ લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચાલુ જ રાખજો. ઓકે, આગળ વધીએ તો 33મો પ્રશ્ન છે આપણો, આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. આ તમારો આન્સર નંબર 34. લખાણ એ જ રીતે તમારે રાખવાનું, ભૂલાય નહીં. અહીંયા તમારો જવાબ ચાલુ થશે. આર્થિક વૃદ્ધિના અહીંયા મેં બે અર્થ લખ્યા છે અથવા બે વ્યાખ્યાઓ છે, નામ નથી બોલતું અર્થશાસ્ત્રીઓના સંદર્ભમાં, જોઈ લેજો, બુકને પ્રિફર કરજો. આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા 33, આન્સર નંબર 33, આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ. તો આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનમાં પ્રમાણમાં થતો વધારો. આ પહેલો અર્થ છે. રિપીટ કરું છું, આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા ચીજ વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો. બીજો અર્થ વ્યાખ્યા લખી છે, પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દિશામાં દેશની શક્તિમાં લાંબા સમયગાળા સુધી જો વધારો થતો હોય, લાંબા સમયગાળા સુધી, ફરીથી બોલું છું, પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા સમયગાળા માટે જો થતો વધારો હોય તો તેને આર્થિક વૃદ્ધિ કહી શકીએ. બંને અર્થ, બંનેમાંથી એક લખશો તો પણ ચાલશે, કારણ કે બે ગુણનો પ્રશ્ન છે અને એની મર્યાદાઓ ચાર છે. દીકરાઓ, તમને ધ્યાન દોરવા માટે ખાલી કહી રહ્યો છું, એની ચાર છે મર્યાદાઓ. એક, આર્થિક વૃદ્ધિ, બે, ત્રણ અને ચાર. અહીંયા તમે ડેશ કરી શકો છો અથવા તમને પ્રોપર યાદ છે તો 1 2 3 4 મર્યાદાઓ ટાઇટલ આપવું, ત્યાર પછી લખવાનું. આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિમાણાત્મક સાધનોને જ ધ્યાનમાં લીધા છે, ગુણાત્મક સાધનોને ધ્યાનમાં લીધા નથી, અથવા પરિમાણાત્મક પરિવર્તનોને જ ધ્યાનમાં લેવાય છે. પરિમાણાત્મક પરિવર્તન, પહેલી મર્યાદા. નંબર 2, આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી, યથાવત રહે છે. એટલે સરળ ભાષામાં લખવું હોય તો એ રીતે લખી શકાય. ફરીથી રિપીટ કરું છું બીજા નંબરનો, આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાનગત, સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. નંબર 3, આર્થિક વૃદ્ધિનો ખ્યાલ નાનો છે, મર્યાદિત છે. પણ મર્યાદિત શબ્દ વાપરજો. કેમ? કારણ કે તેમાં ફક્ત ઉત્પાદન અને ઉત્પાદનમાં થતા વધારાને જ ધ્યાનમાં લેવામાં આવે છે, એટલા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, સંકુચિત છે, પણ બેટર વર્ડ્સ છે મર્યાદિત. નંબર 4, મર્યાદામાં આર્થિક વૃદ્ધિમાં લોકોનું કલ્યાણ, દેશના લોકોના કલ્યાણમાં કેટલો વધારો થયો છે, એમાં શું ફેરફાર થયો છે તે જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ ઉપયોગી નથી. દેશના લોકોના કલ્યાણમાં અને તેમાં થયેલા ફેરફારોને જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ એ ઉપયોગી નથી. એની ચોથી મર્યાદા. ઔપચારિક એક રિવિઝન ફટાફટ કરી લઉં છું 33મા પ્રશ્નનું, અને આપણે અહીંયા જ રાખીશું, સમય વધારે વિડીયોનો લાંબો ન થઈ જાય એટલા માટે. આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પ્રમાણમાં થતો વધારો. પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજ વસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં લાંબા ગાળા માટે થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ. બંને અર્થશાસ્ત્રીઓના નામ લખજો અથવા જે અર્થ લખો છો વ્યાખ્યા એ અર્થશાસ્ત્રીનું નામ લખજો. મર્યાદાઓ 4. પહેલી, આર્થિક વૃદ્ધિમાં માત્ર પરિમાણાત્મક પરિવર્તનોને જ ધ્યાનમાં લેવાય છે. 2, આર્થિક વૃદ્ધિમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધે છે, પરંતુ સંસ્થાનગત કે સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણોમાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે, કારણ કે તેમાં ફક્ત ઉત્પાદનમાં થતો વધારો અને વધારાના દરને જ ધ્યાનમાં લેવામાં આવે છે. અને 4, લોકોનું કલ્યાણ તેમજ કલ્યાણમાં કેટલો ફેરફાર થયો છે તે જાણવા માટે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ ઉપયોગી થતો નથી. ઓકે, ઓલ ઓફ સ્ટુડન્ટ, તમારો ખૂબ ખૂબ અહીંયા રાખું છું બેટા, સમયના મર્યાદાના સંદર્ભમાં અહીંયા સુધી રાખું છું. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભૂલાય નહીં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું. Thank you, thank you, thank you.